ગામના છોકરાને ખબર પડી ગઈ. હવે નાવાનું હોય નાઈ નાખો ને, ઘાલતી ના ભાવ.
હા, હાલો કાંઈ નથી.
હા, તે નાઈ નાખો, બીજું હું
હા,
આજો.
રાવણિયા ઘરના બલવો રામ રામ
એ નાવણિયા કરે રે પ્રભુ રામ રામજી રે,
રાવણિયા ઘરના બલવો રામ રામ
નાવણિયા કરે રે
રાવણિયા ઘરના બલવો રામ રામ.
નાવણિયા કરે રે
ડોફા નથી હાલ. હે હું કે સાવા નો કરતો. હાલો રમાડો. મારવા દે. બાબુ દે આ બધા ચાલો બાબા માર તો ડોફા અડે તો નથી. આવડો દાંડિયો દાખલ કરી દે. હાલ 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 હાલ.
કેમ થાકી ગયા?
એટલે પણ પાછળ બટકા થોડો કાપડ લઈ લે.
હાલો.
આ ગાડી દા. હું બાપુજીના વાટે
તો હું કરતા હતા? હું હું કરતા હતા ને
એ બ્લોક ભરી ગયો કુવામાં.
એ
બોલ કુવા પડે છે ઈ હાસુ
રાહુલ
હા,
તો પણ કાઢી આવો, બીજું હું.
ના રે ના, હું કઈ કાંઈ લઈ જાઉં તો તમને માલ માલ ભાવ તો કાઢીએ તો હું.
ઓલા બળવાન બાપુ છે, મારી મારી પાડી દીધી.
ના રે ના, હું કઈ જાઉં નથી.
એક
કા હું કામ તે મેં થોડો કુવો ગયો છે
ના રે, હું કઈ નથી જવાનું.
તો કોણ જાય છે?
તારો આ થાય, હાલે કાઢી આય.
એક જણો જોવે છે. એક લાવ્યો જોવે છે સીધો તે ફોન.
તમે આટલો પડ માર્યો, બહાર નો નાતા નાખે, હું પછી નાખી ગામના નહીં નાખે.
એટલે હું કઈ જવું નથી.
કા હું કામ ન જાઉં?
એટલે જવું જ ભાઈ.
ને ઉપસરપંચ ને મોકલી દો.
હા, મોકલ જા.
એ જો આવે કાઢી આવે, બીજું હું અમારે કઈ ન જવાય.
એટલે જવું જ ભાઈ.
હાલો ને ધક્કો મારું.
લાઈટ એક નહીં.
ખરો ખરો. એ હોકે આપી નાખ.
હા, ધ્યાન રાખજો હાથી.
એ હો,
એ ગયા પણ એ તો ગયા છો, ખોટું ન બોલતા. મેં ભાયા માલકા બી હતા કુવા પાછા નિશાન કરેલું હતું.
એટલે નીચે કાંઈ કર્યું નથી.
અરે હા લે
ના ના ના
સારા મનાવ બે જવાય.
ના હા.
હા, એક તો કુવા પડે તો બહાર નીકળે જાવ છો. બીજાને કહે છે કે હું બહાર ગયો ગયો. આ ભાળું શું માથે ઊભો છો.
દબાઈ નાખો.
ઓમ સુકાંતો રાજ્ય વાત દ્વારકા હે કન્યા પધરવાન સમય હે.
ખાટલો બનાવી આમ દેવો.
ઓમ સુકાંતો હા કન્યા પધરવાન સમય હે.
કુવો હવે લગન ગામમાં હો ભાઈ.
બધાનો ભાવ કેમ આવે? હવે દાદા કે
એટલે હું રેડ્યું નાખતા ભૂદેવ
અરે ગોતતો તો નહીં
બે જણા તો
ગોતતા તો પણ કઈ એમ થોડું હોય કે કન્યા પધરાવો, ધોળી ગાન, રાતી વાસળી.
તો મેં તને વાત કરું, બાર સાનો આવી હતી બાર.
હા, બાર એક એમાં બાર કુવો હોય હમાઈ ગયા બધા.
હા હા,
કુવો કેવડો હતો?
એટલે કુવો તો આના ગામ ફરતો
ગામ ફરતો કુવો હતો ને એમાં કુવો ઓલા કુવો બોકમાં પડી ગયો હતો. બોક કેવડી હતી
કોક આવડી
એમાં કઈ કુવો હમાય?
અમારે જાય
તમે ખોટું બોલો તો અમારે ખોટું બોલવું પડે ને.
ના ના બાબાના દીકરા કોઈ ખોટું ન બોલે.
તો શું છે બીજું?
હા,
તો ખાય પણ આવ્યા છે નિરાજે ધરાય.
એટલે તને બાર સાનો આવી છે બરાબર.
હા,
હું આમથી હાલ્યો આવતો આમી શેરીએ છે.
ઓલી શેરીએ ભાઈ હતા એક દી.
હા, અને એમાં ક્યાં મજા ફૂટે મજા કે આમાં ગામમાં બાર સાનું આવી છે બરોબર.
હા, બોલે. હા,
તમે એક ભૂજો ઘટે છે.
એક જ ઘટતો હતો,
હા, મેં હાલો હું આવું.
તમારો મેળ પડી ગયો એમ ને.
હા, અને હું તો ગયો અને સલગ બોલ્યા.
બોલ્યા.
હા, એમાં વિધિ કરી બરોબર, વિધિ થઈ પૂરી.
હા, પૂરી થઈ ગઈ. પછી
મન કે ભૂજે તમને દક્ષિણા કેટલી લેવાની? પછી પાંચસો એક રૂપિયા.
પાંચસો ની એક લઈ ગયા એમ ને, તો સસ્તા થોડાક.
હા, અને બે મણ લાડવા લીધા, બે મણ લાડવા.
હે, ન્યાય રહોડે છે તઈ
ના ના, બહુ બાપુ દુકાને
અને પણ પાંચસો ના લાડવા બે પણ નો આવે.
આવે ને મને દીધા.
તો આપણે બોલો બાપુ બોલાવી અને બ્રાહ્મણ ના દીકરા છે દીધા હોય એવું તો થયું હોય.
હા, બોલાવો. હા, અરે બહુ ખાના બહુ ખાના બહુ ખાના, એક લાડવો ગળો હલવાઈ ગયો.
બહુ કદાચ એક જ રમણો, એક લાડવો કોઈ હલવાય નહીં.
હા, એક હલવાનો હલવાઈ ગયો ને આ ભાઈ પૂછ.
એતક ના ખાઈ ગયા હાફરો બાફરો સડી ગયો છે.
ના ના
ભાયા નો હોય લાડવા કોઈ દી.
ના ના,
એક લાડવો કઈ રીતે હલવાનો?
હલવાઈ ગયો ગળા.
નો હલવાય.
હા, ધરાયો ને કે
ઓલા ભાઈ એક લાડવો કોઈ હલવાય?
એ
તો હવે કઈ ખાવા બાવાનું તો છે નહીં ને.
એટલે ખાવા નહીં જવાય ને, ભૂખ્યો છો.
બે મણ લાડવા કળશી ગયા તોય ભૂખ લાગે.
હા,
વાહ બામણના દીકરા,
અરે ખાવા જઈ.
તો બનાવો આ ખાઓ, બીજું હું
એ એટલે મંગાવડો લઈ
હું મંગાવું હું મંગાવું
હે બે મણ ફરકું
હું કીધું
લોટ લોટ
ક્યાંનો? બાજરાનો?
મકાઈ નો.
મકાઈ એમાં ગામમાં નથી ખાતા કોઈ, મકાઈ કોઈ ખાતા નહીં.
હે ઓલા ભાઈ ખાય.
બીજું હું મંગાવવાનું બોલો?
અને શાક તેલ.
ચાર એક ડબ્બા તેલ,
હા, અને બે મણ મરચું.
મરસું લાડવા મરસું નાખાય?
દાળ દાળ.
દાળ.
એ તો બે અને બે ફેરી ગોળ ગોળ ગોળ
બીજું હું અરે બોલો તો બે
ગોળ
એમને કેટલો કેટલો?
બે ફેરી બે ફેરી.
બે થેલી,
હા,
બે થેલી નહીં ને, થેલી હોત મંગાઈ દો હો, તમ તાર ઉપાધિ કરતા નહીં.
ના ના, હા,
બીજું બીજું કાંઈ બીજું કાંઈ જોતું નથી ને?
હે બીજું કાંઈ નહીં. ના ના,
હા, તે બધું આવી ગયું છે.
આવી ગયો.
હા, વાહ નાખો.
ચાલો વાળે નો. હે હારે વાળા ને બલો રામ રામ રે,
હાટા વાલે રે પ્રભુ રામ રામજી રે,
હારે વાળા ને બલો રામ રામ રે.
હાટા રે વાલે રે પ્રભુ રામ રામજી રે. એટલે હું છે ભમણ
આ કામનો આયો.
બે ડબ્બા વધારે ઠોકો તમારા બાપ નું શું જાય?
હે રામ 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 રે,
એ લાડુડા વાલે રે પ્રભુ રામ રામજી રે,
રામ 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 રે.
એ લાડુડા વાલે રે પ્રભુ રામ રામજી રે. કેટલાક વાળ્યા પરિચય વળી ગયો? આવો આપ્યા બહાર નાખો.
અરે
કેટલા લાડવા વાળ્યા?
બાર પંચા હોય.
બાર પંચન સાઠ થાય, બાર પંચન બોતેર થાય.
હા હા
હરખો હિસાબ મારો, બાર પંચન બોતેર થાય.
હા
પૂછવું એને પૂછજો. હા, અહીં ગણવા ગણી લ્યો.
હા, ગણી લીધા.
બાર પંચન એક ગણો તો કેટલા થાય?
હા, ગણી લીધા. હા, બાર પંચા.
કેટલા થાય? બોતેર થાય.
હા હા, એ પહોંચે છે. હા હા, પહોંચે એટલે
હા ભાઈ, એમ કેટલા થાય?
બાર પંચા પહોંચે.
બોતેર. કોઈ દી સાઠ નો કહેતા હોય. રેડી ભાઈ નો ખબર હોય.
જો ભાઈ કે તો. હા હા
રેડી તો ખાવા ખાવાનું હોય છે ને તો બે જાઓ, બીજું હું
હા, હા, બે
નથી દેવું ખાવાનું.
રાજો રાજા રાજા બરબો રામ રામ
લાડુડા ના મેરે પ્રભુ રામ રામજી રે,
રાજો રાજા રાજા બરબો રામ રામ
લાડુડા ના મેરે પ્રભુ રામ રામજી રે.
એ જલેબી ખાય રે ભરમો રામ રામજી રે. આ બીજાને ખવડાવે ભરમો રામ રામજી રે. બસ હવે બીજા ખાઈ ગયા. હવે ક્યાં શું છે, કાંઈ છે? કાલ બાપુ કેવું છે, પાંચસો ગ્રામ આપજો, થોડે નથી થતું.
અરે પાંચસો નો ને કિલો નહીં.
આ આવે છે નહીં, આ કિલો દીકરા થાવ છો. હા, હવે શું છે?
એ લાડવા ખાવા, લાડવા ખાવા
હા, હે, આ બધા દઈ હું તો એમના નામ બોલી રહ્યો, મને કે લાંબો હાથ નો કર્યો,
મારું કામ કરતો દો.
પણ કામ તો કરવું જ ને.
એ આ લાડવા દે,
હવે હું છે, હેઠા કરેલા થોડા કોઈ ખાય, પડ્યા હોય તો લાવો.
મારું કામ કરતો દો.
કામ તમે જો એ કરવું, પેલા લાડવા ખવડાવવા પડે, ખવડાવો જ ને. હા હાલો.
મારું જ્યોતિ રાજા મારી ના કરે,
એ હાલે તારું ધોતિયું ને હાલે તારી લાકડી,
રાજા મારી ના કરે ને રાજા મારો જ્યોતિયો,
હાલ્યો બે તમારું.
રાજા મારો જ્યોતિયો ને રાજા મારી ના કરે.
તમારું કામ તો કર્યું, ખાવાનું ખાવાનું.
હા
હા, ના ના, છે તો બ્રાહ્મણ ભાઈ રેડી હો,
હા
ખબર આવે છે.
એ મારે જવાનું વહેલે ચાર વાગે, બરોબર?
બોલો. હા,
અને તું મને જગાય છે
હા, લાગે છે પાડોશી.
જો. હા, ચાર વાગે લાગો જો તો મને જગાઈ ગયો.
હા
એટલે એ માટે ઓછો દેખાડો કરો. એ
હા, બ્રાહ્મણ ખારા થાય.
હા, અરે તું મને છે ને વહેલો ચાર વાગે જગાઈ ગયો, બરોબર? વહેલી ચાર વાગે બસ આવો.
કઈ બસ આવે?
હા, કોને ભાઈ?
કયા ગામ વાળે? કુંડળ વાળે હાવ કઈ થઈ ગઈ.
ના ના, ચાલુ છે.
સુઈ જવું છે તો સુઈ જાવ, બીજું હું
હા હા, એટલે અમે જગાઈ ગયો.
જગાડવાનો હોય ને. હા, પણ હું અત્યારે જગાડું ને. મરસા ખવડાવો.
લોટકો ખવાઈ ગયો તો હલતો નહીં, બોલો. બ્રાહ્મણ લોટકો.
હે?
કેમાં લાય છે? એમ મારો ખરા પાટું.
એમાં કાંઈ નહીં.
રિસર્ચ કરવા દો.